હું જવાનસિંહ રાજપૂત આજે ફરીથી આવ્યો છું આપની સમક્ષ એક નાનકડી વાત લઈને કે સાહેબ, હાલમાં 40થી 45 દિવસ વધુનો સમય થઈ ગયો છે, ખેડૂતોને હજી સહાય નથી મળે. સાહેબ, એ તો હતું બાકી, પણ જાણે કુદરત પણ રૂઠ્યો હોય એવું લાગી રહ્યું છે. અને આજે જ્યારે ખેડૂતોનો તૈયાર પાક, મગફળી હોય, કપાસ હોય, જે પણ બીજા બધા પાકો હતા તૈયાર હતા સાહેબ, જે ખેડૂતોએ તૈયાર કરી હતી, એક બાજુ ખેડૂતોના ખેતરમાં પાણી પડ્યા છે અને થોડું ઘણું જે બચ્યું હતું, એણે મગફળી બહાર કાઢી, હવે એને લેવાની તૈયારી હતી અને કમોસમી માવઠાએ મારી નાખ્યો. સાહેબ, આ કારતક મહિનામાં અષાઢ જામ્યો ત્યાં ખેડૂતોને આંખે આંસુ આવી ગયા છે. સાહેબ, એ ખેડૂત જેણે 4 મહિના મહેનત કરી એનો પાક અત્યારે સદંતર નિષ્ફળ નીવડે છે. સાહેબ, ઘણી જગ્યાએ સોશિયલ મીડિયાના માધ્યમથી અને અમે તો ગ્રાઉન્ડ ઉપર જઈને જોયું છે સાહેબ, ખેડૂતોને જે થોડું ઘણું બચ્યું હતું ને એ પણ નાશ થઈ ગયો છે. સાહેબ, આપની સરકારને અમારે ખૂબ, આપના તંત્રને આપને ખૂબ સારી કામગીરી કરો છો, ખૂબ સંવેદનશીલ છો ખેડૂતો. પણ સાહેબ, એક વાત છે અમારી કે સાહેબ, આ ખેડૂતોનું દેવું માફ કરો. સાહેબ, ખેડૂતોના પાક ધિરાણ માફ કરો. કેમ કે સાહેબ, બધાના જો ઉદ્યોગપતિઓનું દેવું માફ થઈ શકતું હતું તો સાહેબ આ ખેડૂત છે, તમારી પાસે વધુ આશા નથી રાખતો. સાહેબ, એક થોડું જે એક વર્ષ એને આ જે માર છે સાહેબ, ખેડૂત પાસે કઈ મોટી આવકો નથી, ભલે ડેટા ગમે તો હું સરકારી માહિતી ઉપર નથી જતો, કોઈ પણ વસ્તુ ઉપર નથી જતો. સાહેબ, હું ખેડૂતનો દીકરો છું, મને ખબર છે કે કઈ રીતની પરિસ્થિતિ છે. સાહેબ, કઈ રીતની પરિસ્થિતિ છે એને હું જોયું છે, મારી જાત નિરીક્ષણ કરું છું, હું ખુદ ખેડૂતનો દીકરો છું. એટલે સાહેબ કહું છું કે સાહેબ, આ વખતે ખેડૂતનું દેવું માફ કરો ને તાત્કાલિક સહાય ચૂકવો. સાહેબ, આપે ખૂબ સરસ કામગીરી કરી છે, ખેડૂતો માટે ખૂબ સારા નિર્ણયો લીધા છે, આપની કામગીરીને અમે વધાવીએ છીએ. ખૂબ સંવેદનશીલ સરકાર છો આપ, ખૂબ સારું કરો છો. મેં કોઈ પક્ષ વિપક્ષ હું કોઈ વાત નથી કરતો, પણ સાહેબ, આ ખેડૂતોના દેવા માફ કરો એવી અમારી હાથ જોડીને આપને નમ્ર વિનંતી છે. અને સાહેબ, ખેડૂતોને તાત્કાલિક સહાય આપો. સાહેબ, અત્યારે ખેડૂતોના ગ્રાઉન્ડ ઉપર જઈને તમે જોજો, ખેડૂતોના ખેતરોમાં જઈને જોજો, જે મગફળીની છે એ અત્યારે ખેડૂતોને જે થોડું ઘણું બચ્યું હતું ને, કેમ કે સાહેબ આ જે પૂર આવે, જે પાણી આવે એના લીધે નુકસાન થયું એ તો જવા દો સાહેબ, જે થોડું ઘણું બચ્યું હતું એને એમ હતું કે હવે આ લઈને હું મારા દેવું ચૂકવીશ. કેમ કે સાહેબ, ખેડૂત તો પાસે એટલી આવક નથી કે બધું કેશમાં લાવી શકે છે, ટ્રેક્ટરનું બાકી, બીજવારો બાકી, બધું બાકી લાવે છે સાહેબ. એવું નથી કે બધા, આપણે નથી કહેતા બધા બાકી લાવે છે, પણ સાહેબ મોસ્ટ ઓફલી તમે જોજો ઘણા હા ખેડૂતો જે એમને એવું કે મારી સિઝન આવશે તો આપી દઈશ, ત્યારે સાહેબ એમને હવે શું આપશે?
સાહેબ, ખૂબ સરસ કામગીરી છે આપની. મને હવે શબ્દો નથી જડતા, કેમ કે સાહેબ હું ખુદ એ વેદનામાં છું. સાહેબ, તમે જઈને જુઓ તો તમને ખબર પડે કે ખેડૂતની શું દશા છે. તો સાહેબ, હું બે હાથ જોડીને આપણે વિનંતી કરું છું કે તાત્કાલિક ખેડૂતના ખાતામાં સહાય જમા કરો અને તાત્કાલિક ખેડૂતનું દેવું માફ થાય એવી સાહેબ મારી આપને નમ્ર વિનંતી છે. સાહેબ, આપ ખૂબ સરસ કામગીરી કરો છો, હવે કરતા.